ભારતનો ભૂગોળ. હેલો મિત્રો, આપણે આજે જોઈશું ભારતનો ભૂગોળ. એની અંદર આપણે એકદમ ટૂંકા વીડિયો સાથે આપણી આ ભારતના ભૂગોળ સિરીઝની શરૂઆત કરીશું. ભારતની હિમાલય શ્રેણી, તેની અંદર હિમાલયનો વિસ્તાર. હિમાલયની વિસ્તારની અંદર ચાર ભાગ પડે છે. તેમાંથી આપણે આજે પહેલો ભાગ ટ્રાન્સ હિમાલય વિશે જાણીશું. ટ્રાન્સ હિમાલય. ટ્રાન્સ હિમાલયને ચાઇનીઝ ભાષામાં ગેંગડીસે નેનચેન તાંગલા શ્રેણી પણ કહે છે. તે 990 માઇલ ચીન, ભારત અને નેપાળની પર્વતમાળામાં વિસ્તરેલો છે. મુખ્ય હિમાલયની શ્રેણીની સમાંતર પશ્ચિમ પૂર્વ દિશામાં વિસ્તરેલી છે. ટ્રાન્સ હિમાલયની હિમાલય શ્રેણી એ પશ્ચિમથી પૂર્વ દિશામાં વિસ્તરેલી છે. તિબેટિયન ઉચ્ચ પ્રદેશની દક્ષિણ કિનારે યાલુંગ ત્સાંગપો નદીને ઉત્તરે સ્થિત છે. ટ્રાન્સ હિમાલય પશ્ચિમમાં ગેંગડી શ્રેણી અને પૂર્વમાં નેનચેન તાંગલા શ્રેણીથી બનેલું છે. ટ્રાન્સ હિમાલય 20મી સદીની શરૂઆતમાં સ્વીડિશ ભૂગોળશાસ્ત્રી સ્વેન હેડિન દ્વારા ટ્રાન્સ હિમાલય નામની રજૂઆત કરવામાં આવી હતી. વધુ આધુનિક નકશાઓ પર પશ્ચિમમાં કૈલાસ પર્વતમાળા, ગાંગડીસે અથવા કાંગટુસે શાન, પૂર્વમાં નેનચેન તાંગલા શૈલીથી અલગ દર્શાવવામાં આવી છે. ટ્રાન્સ હિમાલયમાં સામાન્ય રીતે ઠંડુ, શુષ્ક અને પર્વતીય વાતાવરણ હોય છે. ટ્રાન્સ હિમાલયમાં નીચેના બે જે શિખર છે એ બેનો સમાવેશ થાય છે. તેની અંદર પ્રથમ શિખરનું નામ છે લાસા ટેરેન અને બીજું કારાકોરમ ફોલ્ટ સિસ્ટમ. આજે આપણે જોયું ટ્રાન્સ હિમાલય. નમસ્કાર વીડિયો, જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.